તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે 15 દિવસથી એક દારૂ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને ઘણો બધો વિરોધ પણ થઈ રહ્યો છે દોસ્તો. મનસુખ રાઠોડને તમે તો જાણતા જ હશો. મનસુખ રાઠોડ છે એ માતાજી વિશે અવારનવાર ટિપ્પણીઓ કરતો હોય છે અને અપમાન કરતો હોય છે દોસ્તો. હાલ એના મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. મનસુખ રાઠોડને એમ કહેવાય છે કે ગિરફ્તાર કરી લેવામાં આવ્યો છે અને જેલના હવાલે કરી દેવામાં આવ્યો છે દોસ્તો. હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, મનસુખ રાઠોડ છે એ બેચરાજી માનું પણ અપમાન કર્યું છે અને દ્વારકાધીશનું પણ અપમાન કર્યું છે. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ વધી રહ્યો છે દોસ્તો, અને ઘણા લોકો મનસુખ રાઠોડને ખુલ્લેઆમ ધમકીઓ મળી રહી છે દોસ્તો. તો એને ધમકી તો આપવી જ જોઈએ દોસ્તો, કારણ કે એને કામ જ એવા કર્યા છે. કારણ કે તમને ખબર જ હશે કે મનસુખ રાઠોડ છે અને એક કમલેશ જાદવ છે, માતાજી વિશે ટિપ્પણીઓ કરતા હોય છે અને માતાજીને ખોટી પાડતા હોય છે. હાલ એવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો અપલોડ પણ કરતા હોય છે અને યુટ્યુબ આઈડીમાં એને પૈસા કમાવા માટે માતાજીનું અપમાન કરતા હોય છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવીએ દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.